દૂધસાગર ડેરીના ચેરમેન Ashok chaudhary સામે હવે ઠાકોર સમાજે નારાજગી દર્શાવી છે. જ્યાં આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ને દૂધસાગર ડેરીના ચેરમેન Ashok chaudhary પર ગંભીર આરોપો ઠાકોર સમાજે કર્યા છે અને કહ્યું છે કે Ashok chaudhary આશાબેન ઠાકોર સાથે બદલો લેવાની ભાવનાથી thakor samaj સાથે ઓરમાયું વર્તન કરી રહ્યા છે ને આ બાબતે તેમણે આવેદનપત્ર પાઠવીને આગેવાનો શું કહ્યું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દૂધસાગર ડેરી આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. mehsanaની આ ડેરીમાં દૂધસાગર ડેરીના ચેરમેન Ashok chaudhary સામે પશુપાલકો ખૂબ નારાજ ચાલી રહ્યા છે અને થોડાક દિવસ પહેલા પાટણમાં એક સંમેલન મળ્યું. આ સંમેલનમાં Ashok chaudhary સામે હુંકાર ભરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જે રીતે ડેરીનું દેવું દિવસે ને દિવસે વધી રહ્યું છે, પશુપાલકોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા, તેમનું શોષણ થઈ રહ્યું છે, તેના કારણે આ પશુપાલકો છે તે ખૂબ નારાજ ચાલી રહ્યા છે અને તેઓ માંગ કરી રહ્યા છે સરકારને કે હાલ જે વર્તમાન ચેરમેન છે Ashok chaudhary તેમને બદલવામાં આવે, કોઈ અન્ય ચેરમેનની નિમણૂક કરવામાં આવે અને આના જ કારણે રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું છે. અને તે વચ્ચે હવે ઠાકોર સમાજની નારાજગી સામે આવી છે, જેમણે દૂધસાગર ડેરીના ચેરમેન Ashok chaudhary સામે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં કહેવાય છે તો આમ ઠાકોર સમાજ એ પ્રભુત્વ ધરાવતો સમાજ છે, પરંતુ તેને નારાજ કરવું એ ભારતીય જનતા પાર્ટી માટે આવનારા સમયમાં એક મોટી મુશ્કેલી ઊભી થાય તેવું કહી શકાય છે. ત્યારે આજે ઠાકોર સમાજના આગેવાનો દ્વારા જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું તો આવેદનપત્રમાં કહેવાઈ રહ્યું છે કે જે mehsana જિલ્લાના ઠાકોર સમાજના પશુપાલકો સાથે દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન Ashok chaudhary ઓરમાયું વર્તન રાખીને ઠાકોર સમાજના પૂર્વ ચેરમેન શ્રીમતી આશાબેન ઠાકોર પ્રત્યેનો વિરોધ રાખી સમગ્ર સમાજ સાથે બદલો લેવાની ભાવનાથી કઠોર વર્તન કરી કરોડ રૂપિયાનું આર્થિક નુકસાન કરવામાં આવી રહ્યું છે. જેના કારણે તેમણે મુદ્દાઓ નીચે જણાવ્યા છે. એ મુદ્દાઓ મુજબ ઠાકોર સમાજની ઘણી બધી મંડળીઓ છે, જેમાં વર્તમાન ચેરમેન દ્વારા આવનારા સમયમાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને પોતાના સ્વાર્થ માટે તેમની મંડળીઓ પર ગેરકાયદેસર વહીવટદારોની નિમણૂક કરવામાં આવી રહી છે. ઠાકોર સમાજની મંડળીઓ વર્ષ 2022માં 1,30,41,567 લીટર, 80% મંડળીઓમાં વર્ષ 2023માં 1,02,44,186 લીટર, 74% મંડળીઓમાં વર્ષ 2024માં 61,23,804 લીટર, ચાલુ મંડળીઓમાં 80% મંડળીઓ. આમ 2022થી 2024 સુધી 3 વર્ષમાં 2,94,09,577 લાખ લીટર દૂધ હલકી કક્ષાનું ગણી કુલ 80% ઠાકોર સમાજની મંડળીને હલકી ગણી લગભગ રૂપિયા 132 કરોડ જેટલી માતબાર જે રકમ છે તે ઠાકોર સમાજની ઘણી બધી મંડળીઓમાં મંત્રીઓના ઘરના નાણાં ભોગવવા મજબૂર બન્યા છે અને આર્થિક રીતે પાયમાલ કરવામાં આવતા હોય તેવા આરોપો તેમણે કર્યા છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ઠાકોર સમાજના આગેવાનો, શું તેમણે આરોપ કર્યા છે તેમને સાંભળીએ.
કચેરી ખાતે દૂધસાગર ડેરીના વિજાપુર, વડનગર, વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા, યુવા વર્ગો, વડીલો, અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, 2021થી અમારું 1 કરોડ 30 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2022માં 1 કરોડ 2 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2024ના અંદર 61 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને ગુજરાત સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા પર આવવાનું સપના વિચારતા હોય તો એ તમારી ભૂલ છે. thakor samaj જાગી ગયો છે. હવે તમને કોઈપણ ભોગે આ ચેરમેનના હોદ્દા પરથી તેમને દૂર કરશે. ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે thakor samaj દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું. હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને 40 લાખની ઉપાચત કરી છે, છતાં પણ તમને તમે વહીવટદાર નિમણૂક કર્યા નથી, એમને મતનો અધિકાર આપ્યો છે. તો આ તમારી ભૂલ છે, આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે. તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ, તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો, હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે, એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. ન્યાય આપો, ન્યાય.
દૂધના ભાવ વધારા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ 30 રૂપિયામાં મળે છે, તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે. દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે. બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. 2-3 કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવીને કમરમાં તકલીફ થાય છે, ઢીંચણમાં તકલીફ થાય છે, તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ, જે સરકાર દ્વારા મળતો નથી. અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે, તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો અમને સરકારશ્રીને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો.
આપણે સાંભળ્યા હતા ઠાકોર સમાજના લોકો, તેમણે ગંભીર આરોપો દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન Ashok chaudhary સામે કર્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે સરકાર દ્વારા કેટલી ગંભીરતા આ વિષય ઉપર દાખવવામાં આવે છે અને કઈ રીતના પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.